બ્રેક બાદ આગળ વાત કરીએ તો શહેરમાં ખુલ્લેઆમ અસામાજિક તત્વો દ્વારા તોડફોડ અને હથિયારો સાથે મારામારીની ઘટના હવે સામાન્ય બની ગઈ છે. અસામાજિક તત્વોને જાણે ખુલ્લો દોર મળી ગયો હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે અમદાવાદના પાલડીમાં પાનની દુકાન પર અસામાજિક તત્વોનું ટોળું હથિયાર સાથે તૂટી પડ્યું હતું અને સમગ્ર વિસ્તારમાં આતંક મચાવ્યો હતો.
પાલડી ભઠ્ઠામાં અસામાજિક તત્વોનો આતંક. ઘેટિયા ગેંગના સાગરીતોએ આતંક મચાવ્યો. અડધો કિલોમીટર દૂર છે પાલડી પોલીસ સ્ટેશન. Paldi Bhattha પાસે આવેલી ચાની કીટલી ઉપર ગુંડા તત્વો મફતમાં પાણીનું પાઉચ માંગતા હતા. ચાની કીટલી વાળાએ ન આપતા સામાજિક તત્વોનું ટોળું 2 વાગ્યાના અરસામાં ધસી આવીને ચાની કીટલી ઉપર અને વાહનો ઉપર તોડફોડ કરી હતી. લગભગ 10 મિનિટ સુધી 15થી વધુ અસામાજિક તત્વોએ આતંક મચાવ્યો. મહત્વની વાત તો એ છે કે પાલડી પોલીસ સ્ટેશન ઘટના સ્થળથી માત્ર 500 મીટરના અંતરે આવેલું છે.
એ લોકો બધા તલવારો, ધોકા અને હથિયારો લઈને જે માથાકૂટ કરી છે, તોડમફોડ કરી છે, આ વ્હીકલો તૂટ્યા છે, બધું તૂટ્યું છે. મારા અહીંયા ગાડી નીચે મારા ઘરના દરવાજા ઉપર તલવારો ને એ બધું મારે છે. આ લોકોને એમ કહેવામાં કે ડેલીનો ત્રાસ થઈ ગયો છે. આ જે એ લોકોને જ્યાં સુધી દરરોજની એક માથાકૂટ કોઈ જોડે ના કરે ત્યાં સુધી એ લોકોને ચેન નહીં પડતો. ઘેટિયા ગેંગથી આ લોકો લગભગ ઘેટિયા ગેંગના સાગરીત છે.
આ વિસ્તારના સ્થાનિકો કહી રહ્યા છે કે છેલ્લા 1.5 વર્ષથી ઘેટિયા ગેંગના સાગરીતોએ નાકમાં દમ કરી દીધો છે. દરરોજના રાતના સમયે કોઈની પણ જોડે માથાકૂટ કરતા હોય છે. ત્યારે હાલ અસામાજિક તત્વોની ગુંડાગીરી સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે. ખુલ્લેઆમ કોઈના ડર વગર પાઇપ અને તલવાર વડે હુમલો કરતા ચાની દુકાન ચલાવનારા પરિવારજનો પોતાનો જીવ બચાવવા ભાગ્યા હતા.
પાણીના પાઉચ માટે થઈને માથાકૂટ, પૈસા માગ્યા અમે, એટલે એમ કે તમે પૈસા, પછી 10 વાગે પતી ગયું, પછી 2 વાગે આવ્યા એટલે તરવાલો ને ધક્કા લઈ લઈ પછી અંદર ઘરમાં મારા નીચે ઉતરી ગયા. અમે બેબલી બે ઊભા હતા અને હામાં ઈંટનો તરવાલો ને એવું અમને મારવા આવ્યા સામે પાઇપો લઈને, એમ કે તમે કેવા બધું તોડફોડ કર્યું, વ્હીકલોનો ગલ્લાને બધું નુકસાન કર્યું ને એવી રીત બધું. હા, ગલ્લા પૈસા તમે શેના માટે માગો એમ, અમે પૈસા નહીં આપીએ.
શા માટે પોલીસ આવા અસામાજિક તત્વોને છાવરી રહી છે? હાલ તો પાલડી પોલીસે 3 અસામાજિક તત્વોને પકડીને સંતોષ માન્યો છે, પરંતુ પોલીસ ક્યારે આવા અસામાજિક તત્વો સામે કડક પગલાં ભરશે અને ક્યારે આ અસામાજિક તત્વોનો ત્રાસ બંધ થશે તે હવે જોવાનું રહેશે. કેમેરામેન મનીષ દવે સાથે મિહિર સોની, GSTV, Ahmedabad.